આજે આપણે કોલેસ્ટ્રોલ થવા પાછળના મુખ્ય કારણો અને તેને દૂર કરવા માટે કેવા ઉપાયો કરી શકાય તેના વિશે જાણીએ. હાઇપરલિપિડેમિયા આ કોલેસ્ટ્રોલ ડિસઓર્ડરની એવી પરિસ્થિતિ છે જેમાં લોહીમાં રહેલ ચરબીનું પ્રમાણ વધી જાય છે, જેને હાઇપરલિપિડેમિયા કહેવામાં આવે છે, જેના લીધે હાર્ટ એટેક અને સ્ટ્રોક જેવી સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. હાઇપોલિપિડેમિયા આ કોલેસ્ટ્રોલ ડિસઓર્ડરની એવી પરિસ્થિતિ છે જેની અંદર લોહીમાં રહેલ ચરબીનું પ્રમાણ ઘટી જાય છે, જેને હાઇપોલિપિડેમિયા કહેવામાં આવે છે, જેના લીધે હેમરેજિક સ્ટ્રોક, ડિપ્રેશન અને ચિંતા થઈ શકે છે. કોલેસ્ટેરોલના મુખ્ય બે પ્રકાર છે, એલડીએલ અને એચડીએલ. એલડીએલ એટલે લો ડેન્સિટી લિપોપ્રોટીન, જેને ખરાબ કોલેસ્ટેરોલ કહેવામાં આવે છે, અને એચડીએલ એટલે હાઈ ડેન્સિટી લિપોપ્રોટીન, જેને ગુડ કોલેસ્ટેરોલ કહેવામાં આવે છે. હવે આપણે કોલેસ્ટ્રોલ થવા પાછળના મુખ્ય કારણો શું હોઈ શકે તેના વિશે જાણીશું. તો વધારે પડતું વજન હોવું, નિયમિત કસરત કરવામાં ના આવે, દારૂનો વધુ પડતો ઉપયોગ કરવામાં આવે, કોલેસ્ટ્રોલ ડિસઓર્ડરનો કોઈ કૌટુંબિક ઇતિહાસ હોય, ઉંમર પણ એક કારણ હોઈ શકે છે, કારણ કે જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ આપણા શરીરની અંદર ખરાબ કોલેસ્ટ્રોલનું લેવલ વધે છે. 55 વર્ષની ઉંમર પછી પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓમાં એલડીએલનું પ્રમાણ વધુ જોવા મળે છે. ડાયાબિટીસ, કિડની ફેલર અથવા તો હાઇપોથાઇરોઇડિઝમ જેવી અવસ્થામાં પણ કોલેસ્ટ્રોલનું લેવલ વધે છે. કોઈ જન્મ નિયંત્રણ ગોળીઓ, અમુક મૂત્રવર્ધક પદાર્થો, બીટા બ્લોકર, એસ્ટ્રોજન અથવા કોર્ટિકોસ્ટેરોઇડ જેવી દવાઓ લેવામાં આવે તો પણ શરીરની અંદર કોલેસ્ટેરોલનું લેવલ વધી શકે છે. હવે આપણે કોલેસ્ટેરોલ દૂર કરવાના ઉપાયો શું હોઈ શકે તેના વિશે જાણીશું. લસણ. લસણમાં રહેલા તત્વો એલડીએલ એટલે કે ખરાબ કોલેસ્ટેરોલને ઓછું કરવામાં મદદ કરે છે. નિયમિત લસણ ખાવાથી એલડીએલના સ્તરમાં 9%નો ઘટાડો કરી શકાય છે. રોજ સવારે ખાલી પેટ લસણની બે કળીઓ ચાવીને ખાવામાં આવે તો પણ ઘણો ફાયદો થાય છે. બદામ. બદામમાં ઓમેગા-3 ફેટી એસિડ હોય છે. તે ખરાબ કોલેસ્ટેરોલને ઘટાડવામાં અને સારા કોલેસ્ટેરોલને વધારવામાં મદદ કરે છે. આદુ. આદુનું પાણી બેડ કોલેસ્ટેરોલને ઘટાડવામાં ખૂબ મદદરૂપ માનવામાં આવે છે. આ માટે તમે એક ગ્લાસ ગરમ પાણીમાં 1 ઇંચ આદુને કાપીને લગભગ 15 મિનિટ સુધી ઉકાળો અને પછી ગાળી લો. તમે જમ્યા બાદ આ પાણીને પીશો તો શરીરને તેનો રસ મળશે, જે દરેક પ્રકારના ફાયદા પહોંચાડી શકે છે.